S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં બોલીવુડની આઠ ફિલ્મોના પોસ્ટર થયા લોન્ચ. ફિલ્મ રસિકો માટે શનિવાર તેર એપ્રિલનો દિવસ ખૂબ ખાસ રહ્યો. આજના દિવસે રાહ જોવાતી હતી એ એક પછી એક બોલિવૂડની ફિલ્મોના પોસ્ટર લોન્ચનું કાર્ય હતું. વીકે સ્ટુડિયો તત્વમ કોર્પોરેટ ભરત દ્વારા આ અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું. ગોતા ખાતે એક બેન્ક્વેટ હોલમાં આ ઇવેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં ફિલ્મ સાથે જોડાયેલા નામી કલાકારો પણ હાજર રહ્યા હતા.
चार तो रियल रियल स्टोरी बेस्ड है, एक हॉरर प्लस थ्रिलर थ्रिलर है और एक हमने थोड़ा सिनेमैटिक के साथ एक कमर्शियल फिल्म बना रहे हैं जिसका नाम मिसिंग है। हाँ, एक गुजराती मूवी भी है, बट उसके बारे में मैंने ज़्यादा कुछ रिसर्च किया नहीं है, because मैं बेसिकली हूँ बॉम्बे से और मैं Gujarat में आया हुआ हूँ अनाउंस करने के लिए। वो हम ऐसे दिन कोलैबोरेशन भी बना रहे हैं। स्टोरी मेरे को ऊपर ऊपर से पता है, मैं सच बोलूँगा, अभी उसके बारे में ज़्यादा डिटेल देना पड़ेगा।
સ્ટુડિયોઝ કરીને એક એપ લોન્ચ કરી રહ્યા છીએ. એપનો મેઇન મોટો છે એન્ટરટેનમેન્ટ ફિલ્ડમાં જે અત્યારે કન્ટેન્ટને લઈને જે સમસ્યાઓ ચાલી રહી છે, એના માટે થઈને આપણે આ એપ લોન્ચ કરી રહ્યા છીએ. અમુક આર્ટિસ્ટો જે પહોંચી નથી શકતા, એકચ્યુઅલી જે એ લોકોને સ્ટેજ પર પહોંચવું જોઈએ, એ અહીંયા આ એપ્લિકેશનમાં ડાયરેક્ટ રજિસ્ટ્રેશન કરાવશે તો એ સીધે સીધા અમારા કોન્ટેક્ટમાં આવશે. અમે સીધે સીધા મૂવી બનાવીએ છીએ, તો એ ક્યાંક ને ક્યાંક એમને એક પ્રોપર વે મળશે, પ્રોપર એક ગાઈડન્સ મળશે, એમના કરિયર માટે એક પ્રોપર ઓપ્શન મળશે. એના માટે થઈને આ એપ્લિકેશન લોન્ચ કરીએ છીએ. સાથે પબ્લિકના રિવ્યૂ, કન્ટેન્ટ જે બી અમે ક્રિએટ કરશું, લાઈક કોઈ બી પ્રોજેક્ટ ઉપર મૂવી બનાવશું તો એ પ્રોજેક્ટનું કહેવાય ને બાયફર્ગેશન, કે એક જે ટેગલાઇન હોય, બેટી બચાવો બેટી પઢાઓ, જે રીતે મેં અત્યારે કીધું, તો એ એના વિશે આપણે પહેલાં આપણે મેન્શન કરશું અને એ એની ઉપર પબ્લિક રિવ્યૂ ઉપર આખું આપણે નક્કી કરશું કે આ મૂવીને કેટલા પુશ કરવું જોઈએ.
બોલિવૂડની અપકમિંગ મૂવી જેમ કે યશોક યાદવની મિસિંગ વાઇફ તથા ક્રાંતિ ઝાની સંદેશ ફિલ્મ તથા the blind is the age તથા ગૌરવ કુમારની એટીન માઇનસ તથા સોચ તથા the golden girl તથા બિરયાની એમ એક પછી એક ફિલ્મના પોસ્ટરનું લોન્ચિંગ Ahmedabad માં કરવામાં આવ્યું હતું.
मैंने कई कहानियाँ लिखी कुछ सीरियल्स के लिए, कुछ वेब सीरीज के लिए, और ये फर्स्ट टाइम है कि मैं अपना प्रोजेक्ट, अपना लिखा हुआ कहानी खुद डायरेक्ट करने जा रहा हूँ। ये हमारा प्रोजेक्ट है, मेरे और विकास भाई का। जी, संदेश का ऐसा है कि एक युवक की कहानी है, एक यंग लड़की की कहानी है, जो आज के डेट में जहाँ हम इतना ज़्यादा प्रैक्टिकल लाइफ जी रहे हैं कि अपने एथिक्स, अपने वैल्यूज़, लाइफ वैल्यूज़ भूल जा रहे हैं, वहाँ इस युवा की कहानी हमें प्रेरित करेगी फिर से अपने पुराने रूट्स में जाने का और एक अच्छे तरीके से सोसाइटी को बिल्डअप करने का।
મારી મૂવી આવે છે બહુ જ જલ્દી, it's golden girl. એને ગૂગલ કરશો તો બહુ જ જલ્દી મળી જશે what is the meaning. It's a biopic about એક છોકરીનું સ્ટ્રગલ બતાવ્યું છે થ્રુ આઉટ હર લાઈફ, કે કેવી રીતે મેનેજ કરે છે, જેના ઘરમાં બે ટાઈમ રોટલા નહીં હોય એન્ડ જમવાનું નહીં હોય, આજે એ એટલી મોટી એક્સ વાય ઝેડ છે. સો એના માટે તમને પિક્ચર જોવું પડશે, because મેં આખી વાત બતાવી દઈશ તો nobody will go for the picture. So I come with V K Studio for the with V K Studio production for this movie promotion, and Banerjee sir છે, Vikas is the director and Ashok sir is the director, and entire team is amazing.
આવી રહેલી આ ફિલ્મોમાં જાણીતા કલાકારો અભિનય કરતા જોવા મળશે, જેમ કે ફિલ્મોમાં કામ કરી ચૂકે ચૂક્યા છે તથા જેમાં જેઓ ઇશ્ક એક્યુલ ફિલ્મમાં કામ કરી ચૂક્યા છે પૂજા શર્મા, દિવ્યાંશી ડે તથા સંચ ગોસ્વામી, જેઓ ગન્સ અને ગુલાબ ફિલ્મ કરી ચૂક્યા છે. Guns and Gulaab, hostel days સહિતની ફિલ્મોમાં અભિનય પણ તેઓ કરી ચૂક્યા છે તથા પંચાયત સિઝન ટુમાં પણ કામ કરી ચૂકેલા અંકિત અરોરા સહિત વેબ સિરીઝ અને ટીવી સિરીઝના કલાકારો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
uh, from Galloping in Nepal, and I'm associated with the V K Studios on this project for a few of them, and I hope that these projects go all successful and achieve what targets we are planning for it in the short term very soon. Thank you.
Film કલાકારોની વાત કરવામાં આવે તો ટીવી સિરિયલ ફેમ દલજીત કૌર તથા પાપ ફિલ્મ ફિલ્મ પ્રતીક્ષા વેબ સિરીઝના અભિનય કરનાર દિવ્યાંશી ડે તથા અન્ય પરોમિતા તથા પલ્લવી સોને તથા મહિમા નાગમોતી અપકમિંગ ફિલ્મ બોલિવૂડની મૂવી સોચમાં નજરે પડશે તેવા પૂજા શર્મા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અભિનેતા દિલજીતે કહ્યું કે ભારતીય સિનેમાના ઇતિહાસમાં અત્યાર સુધીમાં આ એક મોટી ઇવેન્ટ Ahmedabad માં યોજાઈ છે. ભારતીય સિનેમામાં પોસ્ટર લોન્ચની સાથે જ ફિલ્મનું એનાઉન્સમેન્ટ Ahmedabad શહેરમાં અને Gujarat માં થયું એ ખૂબ જ મોટી બાબત છે. બોલિવૂડ પર Gujarat નો હવે રંગ ચડી ચૂક્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.